દેવળિયા ગામના ઝાપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી હતી. વચ્ચે દરબાર મંદોદર ખાનનો 8 વરસનો દીકરો અને કોરેમોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે ઉતાસણીનું પરબ હતું એટલે લીલા, પીળા ને કેસરિયા રંગમાં સહુ ગરકાવ હતા. તમામને અંગે પંચરંગી ચાટણા દીપતા હતા. પણ આજે તો પડવો એટલે ઘેરૈયા માંજા છાંટી ગયા છે. ગાંડીતૂર બનીને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોળવામાં ગુલતાન છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી તો કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઊજળે લુગડે મહેમાન વયો આવે છે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખીને ચસકો કર્યો ત્યાં તો સહુ ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ ગઈ. એલા મહેમાનને કોઈ છાંટશો મા, બીજાએ મર્મમાં કહ્યું. અરે મહેમાનને તે કાંઈ રોળ્યા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાસુ સાસુ, મેમાનને રોળો, ગોઠિયા માંગો, રોળો એવા રીડિયા ઊઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોડ દીધી. ધોળું બાસ્તા જેવું પાસાબંધી કેડિયું, પગને કાંઠે ત્રણ ત્રણ દોરડાંવાળી પકતી ચોરણી, ઉપર બગસરાની ગરેડી કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ મ્યાનવાળી તલવાર. કેડે કોઈક કાળાતરની જૂની કટારી એવો કાઠી દાઢી-મૂછના ઘાટા કાતરાવાળો મહેમાન ચાલ્યો આવે છે. વસંતઋતુમાં વનવગડે આંબાના મોરમાંથી વછૂટતી ફોરમો લેતો લેતો, કેસૂડાના ફૂલની ચૂંદડી જાણે વનરાઈએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો ઉતાસણીનો જરાય ઉલ્લાસ જ નથી એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાની લગોલગ આવ્યો તેવી જ ચીસ પાડી ઊઠ્યો કે મને રોળશો મા, ભલા થઈને મને છાંટશો મા, તમારે પગે લાગું. પરોણે ના પાડી તેમ તો ઘેરૈયાઓને ઉલટાની વધુ ચાનક ચડી. બમણા તમણા ચડે ભરાઈ સહુ બોકાસા પાડવા લાગ્યા. હા, ખબરદાર, મેમાનને ઓળખાય જ નહીં એવા વહારા છીતરી મેલો. લાવો મશ ને ગારો. જોતજોતામાં તો ધૂળ ઊડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાળવીને જાવ કરતો પાછો હટવા લાગ્યો, પણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા.
એટલે એ ગાંડા ટોળાને પોતાનાથી છેટું રાખવા માટે મહેમાને પોતાની તરવાર કાખમાં દબાવી હતી તે એમ ને એમ મ્યાન સોતી આડી વીઝવા માંડી. ઘેરૈયા ચસકા કરતા ઉપર પડવા જાય તો પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રેવા દો, રેવા દો કરતો જાય. ધૂળની ડમરી અડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એ રીડિયારમણ, એ ચસકા, એ કાલાવાલા, એ તરવારના વાંજા અને એ ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક જ ધબ દઈને કોઈક પડ્યું. અરે ગજબ થયો, કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા એવી બૂમ ઊઠી. મહેમાને કુંવરને તરવાર મારી, પકડજો, ઝાલજો, ઝાલજો એવી બીજી શીશ પડી. મુસાફર છોક્યો એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો ઊભી વાટે સીમાડે હળી કાઢી. શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વળીને નજર નાખવાની પણ હામ નહોતી. પોતાના હાથમાં તરવાર પકડી છે એની શી દશા થઈ છે તે નીરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે કે આહી ઝાંપામાં તો કેર થઈ ગયો છે. મંદોદરખાન દરબારના 9 વરસના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર તરવારનો વાઢ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાળ રજા લેશે એવું થઈ ગયું. પણ આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે, એ બધાને પોતાનાથી છેટા રાખવા માટે મહેમાન જે મ્યાન સોતી તરવાર આડી વીઝતો હતો તેનું મ્યાન વેગગતિએ એ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી ગયું એ કોઈને ખબર ન રહી અને તરવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લબરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને વળી નસીબદારનું બચ્ચું એટલે તો બગીચાનું ફૂલ! તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાવા કસુંબા આખો દાયરો ઘેઘૂર છે. દરબાર મંદોદરખાન જાતના હતા, મોલેસલામ પણ અસલ તો રાઠોડ રાજપૂતની ઓલાદ. એક જ ગામડાનો ધણી. વાટકીનું શિરામણ કહેવાય પણ પેટ બહુ મોટું એટલે ફૂલની સુવાસ પામીને જેમ ભમરા વીંટાય તેમ કારીગરો નટવાઓ, કવિઓ, ગાણા બજાવણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસ દિવસના ઊજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી. ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાડ ગઈ કે કુંવરને માર્યો. અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત આજ કોનો દી ફર્યો છે? અરે બાપુ, આ મારીને જાય ઊભે માર્ગે ઉઘાડી તરવારે. હા, લાવો મારી ઘોડી. રૂપિયા 2000ની રોજડી ઘોડી હાથીના કૂંભા થડ માથે જાતી ડાબા માંડે તેવી ભાગતા હરણાની સાથે ભેટા કરનારી એને ફક્ત ચોકડાભ. મંદોદરખાને રંગમાં લીધી. સાથળ હેઠે તરવાર દબાવી અને રોજડીને ડચકારી. જાણે તુરી છૂટ્યું ઝમ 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 આંખના ત્રણ પલકારા ભેળી તો ઘોડી સીમાડે પહોંચી. સમથલ ધરતીમાં સામે જુએ ત્યાં તો આદમી ભાગતો ભાગતો હાથમાં ઉઘાડી તરવાર પિયાલા જેવી ચકચકે છે. સમજી લીધું કે એ જ ખૂની. મંદોદરખાને ઘોડીને ચાંપી મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબા સંભારણામાં થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળો તે ભાગીને કેટલેક જશે? આમેય મરવું તો છે જ માટે હવે ચીથરા સીધ ફાડવા. ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવાય એવું રહ્યું નથી. ખુલાસો કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તરવાર પોતાને જ ગળે માંડ અસવારે એ સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈ ત્રાંગાળું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તરવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહી છાંટશે એમ સમજી એણે રોજડીને થંભાવી. આઘેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યા? તો કાળનો બોલાવ્યો, ભેંસ્યું બધી મરી ખૂટી, છોકરું સાસરાબ વગર રોવે છે. નહોતો આવતો પણ ચારણે ધકેલ્યો. મંદોદરખાનની વાસના માથે અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને તેં માર્યો ઈશ્વર જાણે. ચારણે આભ સામો હાથ કર્યો. મને ખબર નથી. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવું હતું. ચીથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીને ભેળી લુગડાની એક કોરી જોઈડ હતી તે ગામ બહાર બદલાવી ઘેરૈયા મને રોળવા આવ્યા. મેં એમાંથી ઉગરવા મ્યાનમાં બીડેલી તલવાર વીંઝી. મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર નથી રહી.
આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે ગોકીરા સંભળાયા. કાળી શીશો પડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તરવારો તો કોઈના હાથમાં સાંભેલા. ધો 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 એવો દેકારો બોલતો આવે છે. ભળતાં જ ચારણે ફાળ ખાધી. મંદોદરખાને રોજડીને માથેથી રાગ છાડી પોતાની તરવાર આધેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવા, અહીં આવ, આ લે, શું આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો ગઢવા? વાત કરવાની વેળા નથી. જોયું આ ગામ હલક્યું છે અને તેં એના કુંવરને મારી નાખ્યો છે. આવ્યા ભેળા તારી કાયાના રાઈ રાઈ જેવા કટકા જાણજે. અરે પણ ભાઈ, તમે હું મારી ઓળખાણ? અટાણે નહીં પછી, અટાણે તો ભાગી નીકળ, નહીતર તારા છોકરા રઝળી પડશે અને ગામલોકો તમાને તમામા રોક્યા રહેશે નહીં. પણ બાપ, તારું નામ? અરે નામ ખુદાનું. કહીને મંદોદરખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડ્યો. ચોકઠું હાથમાં આપીને વાંસેથી રોજડીને ટચકારી. પૂંછનો ઝૂંડો માથે કરતી ઘોડી ગઈ. જોતજોતામાં તો અલોપ થઈ મંદોદરખાન અડવાણા પગે પાછા ચાલ્યા આવે છે. રાગમાં રોજડી નથી, કાખમાં તરવાર નથી. ગામલોકોએ દોડીને પૂછ્યું, કા બાપુ? માળો લોખઠો આદમી મને જીતવા ન દીધો ને તરવાર ને ઘોડી બેઉ લઈને ગયો. અરે રાખો રે રાખો બાપુ, વસ્તીએ ખીજાઈને કહ્યું. ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદરખાનની રાગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ, શું બનાવો છો અમને? સાત ખોટાનો એક દીકરો એના મારાને ઊલટો ભગાવ્યો. લ્યો હવે જાતી કરો. દરબારે શાંતિથી જવાબ વાળ્યો. જાતી શું કરે, એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું. ભાઈ, મંદોદરખાન બોલ્યા, તમે તે કાંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણી બૂજીને માર્યો તો? એને ઘરે એવા કેટલા દીકરા ભૂખે મરે છે, જાણો છો? કોઢભર્યો એ મારે ઉંબરે આવ્યો અને દેવગતિએ દીકરો મર્યો એ તો ખુદાતાલાની મરજી. આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. પણ એટલા સારું હું આજ ઊજળે દિવસે મારા સીમાડા માથે સામી હત્યા વહોરું? હાલો બેટાની મૈયત કાઢીએ. હસતે મુખે બાપે દીકરાને દફનાવ્યો. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.